નમસ્કાર, વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ પ્રોગ્રામમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું આપને સર્વે ટ્રેડમાં લેસન નંબર 5 લેટરિંગ વિશે માહિતી આપીશ અને એની વિસ્તૃતમાં માર્ગદર્શન આપીશ. લેટરિંગ એટલે શું? તો ડ્રોઈંગમાં આપણે કોઈ પણ વસ્તુને દર્શાવવું હોય તો એક એની વ્યવસ્થિત આલેખન કરવાની, આલેખ કરેલી વસ્તુને વ્યવસ્થિત દર્શાવવા માટે જે શબ્દ કે અક્ષર વપરાય એને લેટરિંગ કહેવામાં આવે છે. આના માટે આપણે વિગતવાર સ્લાઇડથી લેટરિંગ વસ્તુ શું છે તેની માહિતી મેળવશું. લેટરિંગ એટલે શું? તો ટેકનિકલ ડ્રોઈંગમાં દર્શાવવામાં આવતી માહિતી માત્ર રેખાચિત્ર પૂરતી હોય તે જરૂરી નથી, પરંતુ અમુક માહિતી લખાણ સ્વરૂપે પણ દર્શાવવામાં આવે છે. આ લખાણ સ્વરૂપે દર્શાવવામાં આવતી માહિતીને લેટરિંગ કહે છે. તો આ જે અમુક માહિતી લખાણ સ્વરૂપે દર્શાવવામાં આવે છે, આ લખાણ સ્વરૂપે દર્શાવવામાં આવતી માહિતીને લેટરિંગ કહે છે. હવે લેટરિંગ છે તો જનરલી આપણે વાત કરી કે લેટરિંગ, તો એનો ઉપયોગ કે એની એપ્લિકેશન શું છે? તો સપોઝ કે આપણું કોઈ પણ ડ્રોઈંગ હોય છે, તો ડ્રોઈંગ ઉપર એમનું હેડિંગ અથવા શીર્ષક છે, ટાઇટલ, ઉપશીર્ષક એટલે કે સબટાઇટલ, ડાયમેન્શન, ડાયમેન્શન એટલે માપ કે પરિમાણ, સ્કેલ. સ્કેલ જનરલી આપણે ડ્રોઈંગ, એન્જિનિયરિંગ ડ્રોઈંગ છે તો એમાં સ્કેલ છે એ આપણે ઇન્ડિકેટ કરતા હોય, દર્શાવતા હોય તો એને માટે લેટરિંગનો ઉપયોગ થતો હોય છે. હવે લેટરિંગ છે, what is lettering important in engineering drawing? તો કે લેટરિંગ છે, લેટરિંગ એટલે લખાણ. આમ તો સાદી રીતે જોવા જઈએ તો જે આપણે અક્ષર કે શબ્દ લખતા હોય એને લેટરિંગ કહેવામાં આવે છે, પણ આ જે સામાન્ય રીતે અહીંયા એન્જિનિયરિંગ ડ્રોઈંગ એટલે કે આપણું જે ડ્રોઈંગ હોય છે એમાં લેટરિંગ છે એનું શું મહત્ત્વ છે એને અનુલક્ષીને વાત કરવામાં આવેલી છે. તો lettering is an important part of engineering drawing. તો ભાઈ, ઇજનેરી આલેખન છે, ઇજનેરી આલેખનમાં જે લેટરિંગ છે એ મહત્ત્વનો ભાગ ભજવે છે. It gives information regarding size and instruction. તો કોઈ પણ ઇજનેરી આલેખન હોય એટલે કે એન્જિનિયરિંગ ડ્રોઈંગ હોય, એમાં આપણે જો લેટરિંગ છે એ એની સાઇઝ કેવી છે, એમાં શું શું સૂચના આપેલી છે, એમાં કઈ કઈ નોંધ કે માહિતી છે, એમાં માપ કયા કયા આપેલા છે, એ બધી વસ્તુ છે એ આપણને લેટરિંગથી ખ્યાલ આવે.
It may be added here that lettering is appropriate and correct word but not printing. તો અહીંયા એક વાત આપણે કહેવાની આવે છે કે લેટરિંગ છે એ સાચા શબ્દ હોય છે, પણ આપણે મેં વાત કરેલી પ્રમાણે કે એ મેન્યુઅલી પણ લખેલા હોય અને કોમ્પ્યુટરાઇઝ પણ આપણે એનું લેટરિંગ કરેલું હોય છે. What types of lettering is commonly use in engineering drawing? તો mainly there are two types of most commonly. સામાન્ય બે ઉદાહરણ જોઈએ તો સિંગલ સ્ટ્રોક લેટરિંગ ને ડબલ સ્ટ્રોક લેટરિંગ. હવે સિંગલ સ્ટ્રોક લેટરિંગ એટલે શું અને ડબલ સ્ટ્રોક લેટરિંગ એ એટલે શું? તો સિંગલ સ્ટ્રોક લેટરિંગ એટલે કે આપણે જ્યારે પેન્સિલ 2H અથવા 4Hની સાદા ગ્રેડની પેન્સિલથી ફક્ત કોઈ પણ શબ્દ અથવા અક્ષર, કોઈ અક્ષર અથવા શબ્દ અથવા વાક્ય લખીએ ત્યારે પેન્સિલને એક વખત જ ઘૂંટીએ અને જે લેટર બને એને સિંગલ સ્ટ્રોક લેટરિંગ કહેવાય. જ્યારે અક્ષર, શબ્દ, અક્ષર કે વાક્ય હોય એને એકથી વધારે બે કે ત્રણ વખત ઘૂંટી અને જે શબ્દ, અક્ષર કે વાક્ય બને એને ડબલ સ્ટ્રોક લેટરિંગ કહેવામાં આવે છે. અને જે 75 બેઝ લાઇન હોય, બેઝ લાઇનથી 90 ડિગ્રી એંગલે સીધા અક્ષર લખીએ એને વર્ટિકલ કહેવાય. એને બેઝ લાઇન હોય અને એનાથી થોડા 75 ડિગ્રી એ એક લાઇન કનેક્ટ કરીને જે એંગલ બને 75 ડિગ્રીનો, એમાં લખીએ એને ઇન્કલાઇન લેટરિંગ કહેવાય છે. તો સિંગલ સ્ટ્રોક લેટરિંગમાં પણ બે પ્રકાર પડે અને ડબલ સ્ટ્રોક લેટરિંગમાં પણ બે પ્રકાર પડે છે. હવે સિંગલ સ્ટ્રોક લેટરિંગ અને ડબલ સ્ટ્રોક, અહીંયા આપણે વાત કરી કે mainly there are two types of lettering. તો કે મુખ્યત્વે બે પ્રકારના લેટરિંગ હોય છે. કયા કયા? તો ગોથિક લેટરિંગ અને રોમન લેટરિંગ. હવે અહીંયા આપણે જે બતાવેલું છે એમ તો અહીંયા સામે છે એ બતાવેલું છે કે એક ABCD alphabet total લખેલા છે એથી ઝેડ સુધીના અને નીચે નંબર 1 2 0 આપેલા છે. તો જનરલી એમાં આ જે બતાવેલું છે એ રોમન ટાઈપ લેટરિંગ છે. તો રોમન ટાઈપ લેટરિંગ છે, અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે બધા આલ્ફાબેટ છે એ કેપિટલમાં છે, પ્લસ બધા 90 ડિગ્રી એંગલ સાથે લેટરિંગમાં દર્શાવેલા છે. ડબલ સ્ટ્રોક વર્ટિકલ લેટરિંગ અને વચ્ચે એનું આપણે ડબલ સ્ટ્રોક શા માટે કહેવામાં આવે, સિંગલ સ્ટ્રોક કેમ નથી? તો એ અક્ષર છે એને ડબલ વખત ઘૂંટેલો છે, એકથી વધારે વખત ઘૂંટેલો છે, એટલા માટે એને ડબલ સ્ટ્રોક લેટરિંગ કહેવાય. તો અહીંયા જે આપણે ચિત્ર જોઈ રહ્યા છીએ તે double stroke Roman type lettering છે. હવે એ પ્રમાણે આપણે એક જે એક ચોરસ છે એની જાડાઈ જે છે એ ટોટલ એવા 5 યુનિટ છે, તો 0.5 mm એની જાડાઈ છે, 0.5 બાય 0.5નો સ્ક્વેર બતાવેલો છે. હાઇટ છે એ 5 યુનિટ છે અને ડેપ્થ છે અલગ અલગ જે મોટા અક્ષર છે, મોટા અક્ષરની લેન્થ 5 યુનિટ લીધેલી છે અને ડેપ્થ છે એ બધા આલ્ફાબેટની 5 યુનિટ ડેપ્થ લીધેલી છે. હવે એફ છે, આમાં જોઈ શકીએ છીએ કે 3.5 યુનિટ છે એની ડેપ્થ લીધેલી છે. એક જે સ્ક્વેર દેખાય છે નાનો, એ 5 mm બાય 5 mmનો છે, તો એ રીતે એનું વર્ટિકલ હોરિઝોન્ટલથી ડ્રોઈંગ કરેલું છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે એથી ઝેડ સુધીમાં કોન્સ્ટન્ટ બધી જગ્યાએ 0.5 સેન્ટીમીટર એટલે કે 5 mm, તો 5 mmનું વર્ટિકલ અને 5 mmનું હોરિઝોન્ટલ એવા સ્ક્વેરથી આ રોમન ટાઈપ લેટરિંગ બતાવેલું છે. હવે આજે જોઈ રહ્યા છીએ, મેનલી બે પ્રકારનું લેટરિંગ હોય છે. એક તો હોય છે સિંગલ સ્ટ્રોક લેટરિંગ અને બીજું હોય છે ડબલ સ્ટ્રોક લેટરિંગ. તો સિંગલ સ્ટ્રોક કેને કહેવાય? તો જનરલી એનું જે નામ છે એની ઉપરથી જ આપણે પરિચય થોડો ઘણો મળી જાય છે. સિંગલ સ્ટ્રોક એટલે એક વખત જ જ્યારે પેન્સિલના સ્ટ્રોક એટલે કે પેન્સિલથી 2H અથવા 4Hની પેન્સિલથી એક વખત જ એમને ઘૂંટીએ ત્યારે જે અક્ષર બનતો હોય, આપણે બનાવીએ, તેને સિંગલ સ્ટ્રોક લેટરિંગ કહેવાય. સિંગલ સ્ટ્રોકમાં મુખ્યત્વે બે જ પ્રકાર હોય, એક 90 ડિગ્રી વર્ટિકલ લેટરિંગ ને incline lettering. Vertical single stroke lettering કહેવાય અને ઇન્ક્લાઇન સિંગલ સ્ટ્રોક લેટરિંગ. જે વાત કરીએ વર્ટિકલ છે એ 90 ડિગ્રી એંગલ પર હોય છે અને ઇન્ક્લાઇન છે એ 75 ડિગ્રી. 75 ડિગ્રી ક્યારથી? બેઝ લાઇનથી હોય છે અને જે વર્ટિકલ લાઇન છે ત્યાંથી 15 ડિગ્રી. વર્ટિકલ આપણે સપોઝ ખ્યાલ ન હોય તો ક્યારેક આપણે જોઈ શકીએ કે જ્યારે બેઝ લાઇન હોય ત્યારથી આપણે જ્યારે ઇન્ક્લાઇન ડ્રોઈંગ કરવાનું હોય તો બેઝ લાઇનથી 75 ડિગ્રી અપ લેતા હોય છે અને વર્ટિકલ લાઇન છે ત્યાંથી 15 ડિગ્રી ડાઉન લેતા હોય છે. તો આ થઈ વર્ટિકલ સ્ટ્રોક લેટરિંગ અને ઇન્ક્લાઇન સ્ટ્રોક લેટરિંગની. હવે અહીંયા જે આપણે સામે અત્યારે જોઈ રહ્યા છીએ તે સિંગલ સ્ટ્રોક છે, લેટરિંગ છે, પણ કયું છે? વર્ટિકલ લેટરિંગ છે. અહીંયા આપણે જોઈ શકીએ કે એક સ્ટ્રેટ અક્ષર જ બધા છે, A B C D to Z.
પણ કેપિટલ લેટર્સ છે એટલે એની થિકનેસ અને નીચે જે આપેલા છે સ્મોલ લેટર્સ, એની થિકનેસમાં થોડો ઘણો ચેન્જ હોય છે. તો જે વર્ટિકલ કેપિટલ છે એની થિકનેસ છે 14 mm. પછી ઇન્ક્લાઇન્ડ જે છે, પહેલાં ફર્સ્ટમાં આપ જોઈ રહ્યા છીએ, આપણે જોઈ શકીએ કે એથી ઝેડ છે, તો ફર્સ્ટમાં એથી ઝેડ છે એનું, ફર્સ્ટમાં એથી ઝેડ છે એનું વર્ટિકલ કેપિટલ લેટર્સ કહેવાય. તો એ વર્ટિકલ કેપિટલ લેટર્સ છે એની સાઇઝ કેટલી છે? 14 mm. હવે આ 14 mm છે તો એની સાઇઝ આપણે જોઈ શકીએ છીએ કે થોડીક હાઇટ વધી જાય. આમ જોઈએ તો જે હાઇટ છે વર્ટિકલ કેપિટલ્સની એ વધી જાય અને શું કે વર્ટિકલ કેપિટલ્સની હાઇટ વધી જાય એને હિસાબે થોડી તેની થિકનેસ પણ વધી જાય છે. બીજું શું છે? ઇન્ક્લાઇન કેપિટલ. ઇન્ક્લાઇન કેપિટલ છે તો એ પણ 14 એમએમના છે, પણ compare to vertical lettering any thickness છે એ વર્ટિકલ લેટરિંગથી વધારે છે. પછી ઇન્ક્લાઇન લેટરિંગ છે, આપણે જોઈ રહ્યા છીએ કે ઇન્ક્લાઇન કેપિટલ લેટરિંગ છે તો એ 10 એમએમના છે. એની સાઇઝ ઇન્ક્લાઇન છે એટલા માટે પેલી વર્ટિકલ અને ઇન્ક્લાઇન લેટરિંગથી થોડી ઘટી જાય છે. પછી નંબર્સ છે 0, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. તો આ જે છે એ ન્યુમેરિકલ છે એ બધા કયા છે? વર્ટિકલ કેપિટલ છે, એટલે કે આ વર્ટિકલમાં સ્ટ્રેટ છે. વર્ટિકલ કેમ કહેવામાં આવેલા છે? તો કે 0 to 90 degree angle પર આ માપ લીધેલા છે. How many types of lettering are there in engineering drawing? તો હવે આપણે એ વાત કરીએ કે ઇજનેરી આલેખન છે તો એમાં કેટલા પ્રકારના લેટરિંગ આવતા હોય છે. તો all figures and letters અને drawing should be uniform, neat and carefully made. તો જનરલી જ્યારે સામાન્ય રીતે જ્યારે કોઈ પણ આલેખન હોય તો એમાં કોઈ પણ જે અક્ષર કે શબ્દ હોય, જે લેટરિંગ કરતા હોઈએ, એ એક સરખું, સ્વચ્છ અને કાળજી રાખીને બનાવવામાં આવેલું હોય છે. There are two types of lettering technique. તો સામાન્ય રીતે લેટરિંગ કરવા માટે જે આપણે વાત કરીએ, there are two types of lettering technique. તો જનરલી લેટરિંગ એટલે કે સાદું જે લખાણ કે લેટરિંગ, આ ઇજનેરી ડ્રોઈંગમાં, ઇજનેરી આલેખનમાં ડ્રોઈંગ કરવા માટે સામાન્ય રીતે બે પ્રકારના લેટરિંગ વપરાય છે. એક તો વર્ટિકલ લેટરિંગ ને ઇન્ક્લાઇન લેટરિંગ.
તો વર્ટિકલ લેટરિંગ અને ઇન્કલાઇન લેટરિંગ છે એમાં તફાવત શું? તો you will use vertical upper case letter for all paper and pencil drawing. Never mix vertical and lower case letter. તો એમાં ક્યારેય અપર કેસ અને લોઅર કેસ છે, વર્ટિકલ અને લોઅર કેસ ક્યારેય ભેગું થવું જોઈએ નહીં. What is single stroke lettering? તો single stroke letters means that the thickness of the line of the letter should be such as is obtained in one stroke of the pencil. Technical letters is the process of forming letter, numerals and other character in technical drawing. તો આમાં જે વાત કરીએ એમ કે ઇજનેરી આલેખન છે તેમાં સામાન્ય રીતે ઇજનેરી શબ્દ પણ વપરાતા હોય છે. તો એ અક્ષર, એમાં આંકડા અને બીજા બધા ચરિત્ર છે એ આ રીતે દર્શાવી શકાય છે. What is double stroke lettering? Double stroke lettering એટલે શું? તો in double stroke lettering, the line width is greater than that of single stroke lettering. તો ડબલ સ્ટ્રોક લેટરિંગમાં જે રેખા છે એ સિંગલ સ્ટ્રોક લેટરિંગની સરખામણીએ વધારે જાડી હોય છે. આમ તો આપણે ડબલ સ્ટ્રોક લેટરિંગ છે એની ખ્યાલ ઉપરથી જ, એનું નામ છે એના ઉપરથી જ ખ્યાલ આવી જાય કે ડબલ સ્ટ્રોક લેટરિંગ એટલે શું. Double stroke lettering is further divided into a, તો ડબલ સ્ટ્રોક લેટરિંગ છે એ બે પ્રકારમાં વિભાજિત થાય. એક છે double stroke vertical line lettering અને બીજું છે double stroke incline Gothic lettering. એક તો છે વર્ટિકલ, એટલે 90 ડિગ્રી, 90 અંશના ખૂણાએ આપણે જે લેટરિંગ કરીએ એને vertical Gothic, double stroke vertical Gothic lettering કહેવાય. અને આધાર રેખાથી 75 ડિગ્રી અને વર્ટિકલ લાઇન છે એટલે કે ઉર્ધ્વાધર રેખા ત્યાંથી 15 ડિગ્રી સાથે જે ખૂણો થાય ત્યાં આપણે લેટરિંગ કરીએ એને double stroke incline Gothic lettering કહેવાય. A pencil is mostly used when hard drawing double stroke letter. Stencil is, તો જ્યારે ડબલ સ્ટ્રોક લેટરિંગ કરવાનું હોય સામાન્ય રીતે આપણે સ્ટેન્સિલ છે તો એનો ઉપયોગ કરતા આવ્યા છીએ. તો જ્યારે પણ ડબલ સ્ટ્રોક લેટરિંગનું કામ કરવાનું હોય તો સ્ટેન્સિલનો ઉપયોગ કરવામાં આવે છે. અહીંયા આપણે આકૃતિ એક જોઈએ તો આ આકૃતિ છે એ double stroke Gothic type lower case lettering છે. આ આકૃતિ આપણે જોઈ રહ્યા છીએ એ છે ડબલ સ્ટ્રોક ઇન્ક્લાઇન્ડ એટલે કે Gothic type inclined double stroke inclined lettering. તો આપણે આ આકૃતિમાં સરળતાથી જોઈ શકીએ છીએ કે જે આલ્ફાબેટ આપેલા છે એ જે બોટમ લાઇન છે એ બોટમ લાઇનથી 75 ડિગ્રીએ એમનું માર્કિંગ કરેલું છે અને એથી ઝેડ સુધીનું કાઉન્ટ કરી શકીએ એમ. આમાં જનરલી જે છે એ એથી ઝેડ સુધી અને 1થી 0 સુધી બતાવેલા છે. તો આમાં જનરલી રેશિયો છે એ 7:4નો હોય છે. તો 7:4 એટલે શું? તો કે જે હાઇટ છે એ 7ની અને વિડ્થ છે એની રાખવામાં આવે છે. આ જે આલ્ફાબેટના 26 શબ્દ છે એમાંથી 22, 26 અક્ષર એટલે કે 26 અક્ષરમાંથી 22 અક્ષર છે એનો રેશિયો 7:4નો હોય છે. બાકીના જે આઈ, જે, એમ, ડબલ્યુ એ ચાર અલગ છે, એનો રેશિયો આઈનો 7:1 હોય છે, જેનો 7:3 હોય છે, એમનો 7:5 હોય છે અને ડબલ્યુનો 7:6 અથવા 7:7 હોય છે. બોટમ લાઇન છે આમાં એ એચબી પેન્સિલથી ખેંચવામાં આવે છે. ઊંચાઈ માટે એટલે કે હાઇટ માટે 2H કે 4H pencil વપરાય છે. જનરલી લેટરિંગ છે એ બીઆઈએસ પ્રમાણે 2.5, 3.5, 5.7, 10 અને 14 કે 20ની ઊંચાઈ રાખવામાં આવે છે. તો આપણે અહીંયા જોયું એ પ્રમાણે એબીસીડીમાં જે બતાવેલું છે એ vertical incline Gothic type lettering છે. હવે આપણે આગળ બીજી સ્લાઇડમાં જોઈએ તો અહીંયા જે માપ લખેલા છે એ બધા કઈ રીતે જ્યારે ગોથિક ટાઈપ લેટરિંગ આપણે લખવાનું હોય ત્યારે કઈ રીતે લખવું એ વિશે અહીંયા માર્ગદર્શન આપેલું છે. તો જે રોમન ટાઈપ છે એ સામાન્ય રીતે જૂની અને પ્રાચીન પદ્ધતિ છે. ગોથિક છે એ ગોથિક એ રોમન લેટરથી થોડાક વધારે અને મોટા લખવાના હોય છે અને એ અક્ષર સામાન્ય રીતે નામ છે એનું ગોથિક એ પ્રમાણે જાડા અક્ષર હોય છે. ઇટાલિક આમ જોઈએ તો ચાર મેનલી ટેકનિક જે વાત કરી એમાંથી રોમન, ગોથિક, ઇટાલિક અને ટેક્સ્ટ. તો રોમનની વાત કરીએ, જૂની પદ્ધતિ છે ને પ્રાચીન પદ્ધતિ છે. ગોથિકમાં અક્ષર છે એ બે કે ત્રણ વખત ઘૂંટીને લખવામાં આવતા હોય એને ગોથિક કહેવામાં આવે. ઇટાલિક છે તો અક્ષર જે છે એ રોમન લેટરિંગમાં બતાવવામાં આવે છે અને એ છે ને ઇટાલિક એ જનરલી ત્રાંસા એટલે કે ઇન્કલાઇન લેટરિંગમાં જ બતાવવામાં આવે છે. અને ટેક્સ્ટ લેટરિંગ છે, એ ટેક્સ્ટ લેટરિંગ છે તો એ સ્ટેન્સિલ ટેક્સ્ટ તમારે આપણે લેટરિંગ કરવાનું હોય તો એમાં સ્ટેન્સિલનો ઉપયોગ કરવાનો થાય છે. તો આજે આપણે લેટરિંગની માહિતી વિશે શીખ્યા છીએ. આભાર.